ભગતની ઓ મારી શુભ્રમ જોગીના અંબોડ વાહો કરનારી એ મારી વણવટી શિકોતર આવજે ઢોલી વગાડો.
એ પાવળિયા, હું મોવેળે ઘર પેલા કમન માતા ભાઈ, આ રાવણે મજા, મોરવે મજા, મારી ભાઈ દીકરીને મજા, આ ગોમ બપે મજા કહું છું, ગોમ તમારે મજા કહું છું ભાઈ. પછી ગમન ભાઈ, તમે જેવો જેવો ભાવ કરી આના દેવીનો ફૂલેકો આલ્યું છે, આ તમારા વર્તા પડ્યા છે, આ સધી પાર પાડશે, આ મેલડી પાર પાડશે ભાઈ. તમારા વર્તા પડ્યા છે અને કદાચ દેવના વર્તા કદાચ જોડે રહીને તો પાર ના પડાવ ભગવતી માતાના. સભાવાળું મજા પાવળિયા મો વેલે ઢાઢડિયા વને શિકોતર માતા એલ્યા.
સાગર ભાઈ, જીગર ભાઈ, મારી શુભ્રમ બાબાના અંબોડે વાહો કર્યો. મારી તરખલીના ટોપલા દાંતણનો વેપાર કરનારી એ મારી લાલા ભગતની માતા ઈ વગાડીએ.
એ ચમનભાઈ, જયંતિભાઈ, તમારા વર્તા પડ્યા છે, આ દેવ પાર પડ્યા છે. હા, હું શિકોતરા રાવણે હું છોકરો છું, સમજણના વરો ભગવાન કહેવડાવું. તમારા વર્તા છે, દેવ પાર પાડશી. આહળ્યું હા, અમારા ઘાટેની લાકડીનો ટેકો છે, એટલે એની ઓળખાણ તું એના દીવાની ઓર રાખજો, તો નમારો વારો નહીં આવે. અને આહળિયું ફળ બને, વેળા બને. અને આ મેલડી આ શિકોતરના કદાચ એના દીવાને શિખર કદાચ જો અભિયાન ના અડાડું, હું ભગતની માતાના કહેવું છું. પછી આહળિયું હું તો માતા તમારી આવતી ઓળખાણ વાળી માતા છું, એટલે કોઈ દાડો ખમામ ખોમી નહીં આવે. અન તાજું ખૂટશે નહીં, વાપરું નેટશે નહીં. અને આ પુણ્ય આ પુણ્ય મેળાવડો છે અને હદા.
આવા વિવાના વાગતા રહે, ભાદણીઓ, વાહડીઓ, પત્નીઓ, સૌને મજા કરું છું ભાઈ. મારા ગોમે ગોમેથી ભૂખા મહેમાનો આયા છે. શ્રવણભાઈ, કદાચ મારા સાહિત્યના દેવના રંગમાં રંગાઈ ફરતા હશે.
બાપુ.
ભાઈ, અમે હોતના બેઠા પણ કદાચ પરડી આવતું વર ના રાખો તો ભગતની માતા ના કહેવાય.
એ ભાઈ ગમે એવા સરવણ ભગત ઉજાગરા હોય મનુ સરપંચ, પણ આખો ચૈતર મહિનો ને વૈશાખ મહિનો ફરશો તો હોય કોઈ દાડો તમારી ગાડીને ધોકુયા બાદ તો એ હું તમારી શિગોતરની વગાડજે ઢોલી.
બાવળિયા, ખૂબ કમાલ મજા કરું છું. પછી.